સુરત શહેરમાં ફરી એક વખત મોટો નાણાકીય ફ્રોડ બહાર આવ્યો છે. શેર માર્કેટમાં રોકાણ કરાવીને લોકોની મહેનતની કમાણી ઉડાડનાર શાહ દંપતી Hardik shah અને તેની પત્ની puja shah હાલ જેલના સળિયા પાછળ છે તેવી વિગતો સામે આવી છે. પરંતુ તેમની ઠગાઈની કહાની એટલી ચોંકાવનારી છે કે સામાન્ય રોકાણકારો માટે એક મોટો પાઠ બની શકે છે. ઓછા સમયમાં વધુ નફાની લાલચ કેવી રીતે આખું જીવન બરબાદ કરી શકે છે તેની જીવંત સાબિતી આ કેસ છે. ચલો વિગતવાર વાત કરીએ. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, સાથે જ બેલ આઇકન પર ઓલ નોટિફિકેશન જરૂર ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. શાહ દંપતીએ પોતાનું સામ્રાજ્ય ઊભું કરવા માટે જે રસ્તો અપનાવ્યો તે અત્યંત શાતિર હતો. સોશિયલ મીડિયા અને ફિલ્મી ચમકનો સહારો લઈને તેમણે સામાન્ય લોકોનો વિશ્વાસ જીત્યો. લોકપ્રિય ગુજરાતી કલાકારો જાનકી બોડીવાલા, મિત્ર ગઢવી અને પૂજા જોશી જેવા કલાકારોનો વિડીયો બનાવીને શાહ ઇન્વેસ્ટમેન્ટની જાહેરાતો સોશિયલ મીડિયા પર ફરતી કરી. સામાન્ય રોકાણકારો માનતા હતા કે જો જાણીતા કલાકારો કોઈ કંપનીના વખાણ કરે તો તે ચોક્કસ વિશ્વાસને પાત્ર હશે. આ વિશ્વાસનો લાભ લઈને શાહ દંપતીએ કરોડો રૂપિયાની છેતરપિંડી કરી નાખી. સિંગણપોર કોઝવે રોડ પર સિલ્વર ટોન આર્કેડમાં ખુલેલી શાહ ઇન્વેસ્ટમેન્ટ ઓફિસ જલ્દી જ લોકો માટે સોનાની તક બની ગઈ હતી. ઓફિસમાં આવતા લોકોને જણાવવામાં આવતું હતું કે 12થી 15 ટકાનો નફો મળશે. લોકોને લાગ્યું કે આ અનોખી તક ચૂકવી નથી. પોતાના પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માટે લોકોએ આ સ્કીમમાં રોકાણ કર્યું. શરૂઆતમાં થોડા નફા આપીને રોકાણકારોને વધુ લલચાવવામાં આવ્યા, પરંતુ પછી કરોડો રૂપિયા ખંખેરી લેવામાં આવ્યા. નાના વરાછાના હરીશ રામજી ડુંગરિયાએ 11 લાખનું રોકાણ કર્યું, પરંતુ તેમને ફક્ત 1.74 લાખ પરત મળ્યા. ભાવનગરના પાર્થ રતિલાલ પંડ્યાએ 58 લાખ ગુમાવ્યા, જ્યારે અશ્વિન રાણા નામના વેપારીના 75 લાખ ડૂબી ગયા. આ રીતે માત્ર થોડા મહિનામાં જ શાહ દંપતીએ અંદાજે 1.63 લાખ કરોડનું ફુલેકું ફેરવી નાખ્યું. આંકડા જોતા સ્પષ્ટ થાય છે કે આ ફ્રોડમાં જોડાયેલા લોકોની સંખ્યા વધી શકે છે અને હજી ઘણા ભોગ બનનાર સામે આવી શકે છે. હાલમાં શાહ દંપતી સામે અલગ અલગ જગ્યાએ ફરિયાદો નોંધાઈ છે. ચોક બજાર પોલીસ સ્ટેશનમાં 4 કેસ નોંધાયા છે, જ્યારે સીઆઈડી ક્રાઇમમાં 2 કેસ નોંધાયા છે. બંને એજન્સીઓ હવે દંપતીને રિમાન્ડ પર લઈને વધુ પૂછપરછ કરવાની તૈયારીમાં છે. તપાસકર્તાઓ માને છે કે હજી સુધી જે રકમ સામે આવી છે તે હકીકતમાં સંપૂર્ણ નથી અને આગળના દિવસોમાં વધુ મોટા આંકડા બહાર આવી શકે છે.
આ કેસનો સૌથી ચોંકાવનારો પાસો એ છે કે શાહ દંપતી આ બધું ફક્ત નાણાં કમાવા માટે નહીં, પરંતુ શોખીન જીવનશૈલી જીવવા માટે કર્યું હતું. સિંગણપોર અને અડાડખામમાં બે લક્ઝુરિયસ ઓફિસો ઊભી કરી દેવામાં આવી, જેમાં 50થી વધુ કર્મચારીઓ કામ કરતા હતા. ઓફિસમાં 10 બાય 10ની વિશાળ સ્ક્રીનો મૂકવામાં આવી હતી, જેમાં શેર બજારની ચાલ દેખાડવામાં આવતી હતી. રોજબરોજ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અને ગુજરાતી કલાકારો દ્વારા કંપનીનું પ્રમોશન કરવામાં આવતું હતું. એવોર્ડ શોમાં પણ શાહ ઇન્વેસ્ટમેન્ટનું નામ ઝગમગતું હતું, જે રોકાણકારોનો વિશ્વાસ જીતવામાં મદદરૂપ બન્યું. ચમકદાર ઓફિસો, એવોર્ડ અને સેલિબ્રિટીઓના વિડીયો, આ બધું માત્ર એક ચાદર હતું, જેના અંદર મોટું છેતરપિંડીનું સામ્રાજ્ય છુપાયેલું હતું. આજે આ દંપતી જેલમાં છે, પરંતુ ભોગ બનનાર રોકાણકારોની આંખોમાં હજી એક જ સવાલ છે કે તેમનો પૈસો પાછો મળશે કે નહીં? આ કેસે ફરી એકવાર સાબિત કરી દીધું છે કે શેર માર્કેટ અને ઇન્વેસ્ટમેન્ટ સ્કીમમાં અંધવિશ્વાસ કરવો ખતરનાક સાબિત થઈ શકે છે. ઓછા સમયમાં વધુ નફાની વાત સાંભળતા જ સાવચેત રહેવું જોઈએ. કંપની રજિસ્ટર છે કે નહીં, તેની કાનૂની માન્યતા છે કે નહીં, તે બધું ચકાસ્યા વગર પૈસા રોકવા તે પોતે જ છેતરપિંડી માટે આમંત્રણ આપવા બરાબર છે. સુરત શહેર પહેલેથી જ અનેક નાણાકીય ફ્રોડ માટે કુખ્યાત છે અને હવે શાહ દંપતીનો કિસ્સો ફરી એકવાર લોકોને ચેતવણી આપે છે. કાયદો પોતાનું કામ કરશે, પરંતુ આ ફ્રોડ રોકાણકારો શીખવે છે કે સોશિયલ મીડિયા પર દેખાતી ચમક ઘણીવાર મૃગજળ સાબિત થાય છે. જલ્દી નફાની લાલચમાં લોકોનો ભરોસો ખરીદાઈ શકે છે, પરંતુ હકીકત એ છે કે આવી લાલચ જ સૌથી મોટી છેતરપિંડીનો બીજ છે. આ સમગ્ર કહાનીએ સાબિત કરે છે કે રોકાણની દુનિયામાં વિશ્વાસ નહીં, પરંતુ તપાસ અને સમજ સૌથી મોટું હથિયાર છે. શાહ દંપતીનો ખેલ હવે ભલે જેલની સળિયામાં અટકી ગયો હોય, પરંતુ તેમના હાથમાં છેતરાયેલા લોકોની પીડા અને વિશ્વાસઘાતની કહાની હજી લાંબા સમય સુધી સુરતની ગલીઓમાં ગુંજતી રહેશે. આ ઘટના પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.